તો હેલો ગાઈસ, જય કુબેર. હમણાં વાગ્યા છે પાંચ વાગીને ચાલીસ મિનિટ અને અમારા સાથે મારા પપ્પા, મારા બે ભાઈઓ અને મારા મામા પણ રેડી થઈ ગયા છે. એ કહે છે બહુ ભીડ હશે તો અંદર નહીં આવું, તો તમારા સાથે મારે આવું જ છે. તો શું કહેશો?
જય જય કુબેર.
તો જય કુબેર, જય માતાજી. તો ભાવિક ભક્તો, અમે આવી ગયા છે કુબેર ભંડારી પાર્કિંગમાં. અમારે ગાડી આગળ પાર્ક કરી દીધી છે.
પચાસ રૂપિયા લીધા છે.
આ છે અમારો હેતુ, આ મામા, અમારો વિવેક, પપ્પા, બધા અમે થઈ ગયા છે રેડી. તો આગળ હવે દર્શન કરીશું અને તમને પણ કરાવીશું. જોડાયેલા રહેજો અમારા સાથે. તો આજે તમે જોઈ રહ્યા છો ભાવિક ભક્તોની ભીડ કુબેર ભંડારીમાં.
અહીં આગળ સારી સગવડ છે. સવારમાં નાસ્તો મળી જાય છે, સાડા દસ અગિયાર વાગે જમવાનું બહુ સારી સુવિધા છે.
અહીં આગળ તમે જોઈ રહ્યા છો ભાવિક ભક્તોની ભીડ પ્રસાદી માટે. તમે અહીં આગળ પાછળ જુઓ છો કે ભાવિક ભક્તોને ગરમી ના લાગે એટલા માટે સરકાર તરફથી અહીં આગળ મોટા મોટા પંખા અને ઉપર પણ પંખા લગાવેલા છે. અહીં આગળ પાછળ તમે જુઓ છો કુલર છે. તો સારું એવું મેનેજમેન્ટ છે. જરૂરથી અહીં આગળ વિઝિટ કરજો, તમારી બધી મનોકામના પૂરી થશે. જય કુબેર. તો અમારા મામા પપ્પા નાસ્તો લઈ આવ્યા છે, તેમાંથી થોડો થોડો અમે બધા નાસ્તો કરીશું અને ત્યાર પછી જઈશું આગળ. આ કુબેર ભંડારીમાં જે બજાર ભરાય છે તે કંઈક આ રીતનું છે.
આ ગેટ અહીં નીચે રહીને મંદિરે જાય છે અને અહીંથી છે ને બીજા રસ્તે રહીને જવાય છે. બે રસ્તા છે
ઓકે, એ અંડરગ્રાઉન્ડ જે રસ્તો બનાવેલો છે ત્યાં આગળ બહુ જ ભીડ છે. અમે ખાલી બહારથી દર્શન કરીને આવી જઈશું, કેમ કે અંદર તો અમાસના દિવસે જવું બહુ અઘરી વસ્તુ છે, બહુ મોટી લાઈન હોય છે.
મંદિરમાં.
અને અમારા સાથે જે અમારા મામા હમણાં, તો એમની હેલ્થ એટલી વેલ નહીં થઈ કે એમને એવા લાઈનમાં ઊભી રખાય. તો આપણે બહારથી જ દર્શન કરી લઈશું કુબેર દાદાના. એમાં એમના ધામમાં આવ્યા એટલે આપણી અમાસ પડી ગઈ. તો મામલો ચડ્યો મેદાને, અહીંયા આગળ થયું છે યુદ્ધ, મહાયુદ્ધ. આ જે ગેટ છે એની અંદરથી ડાયરેક્ટ તમે દર્શન કરી શકો છો. નોર્મલ ડેમાં હમણાં દરવાજો બંધ હોય છે, બાકી તો પેલો જે રસ્તો આગળનો જે ગેટ બતાવ્યો ત્યાં આગળથી તમે ડાયરેક્ટ જઈ શકો. હમ અમાસના દિવસે આવો તો એ જ ગેટે જવું પડે, બાકી તો તમારે અહીં કેમેરાથી જ દર્શન કરવા પડે, એટલે કેમેરા લગાવેલા છે, ડિસ્પ્લેમાં દેખાય. बहुत साल हो अच्छा, और कैसा मतलब कि यहाँ का महिमा अच्छा है ना, मतलब कि?
पाँच दस साल से आते हैं। हाँ, महिमा अच्छा है और साफ सुथरा होना चाहिए, थोड़ा बहुत देख रेख होना चाहिए।
अच्छा अच्छा,
और जो अ, मंदिर का समझो अ, ये लाइन का जो प्रोसेस है वी I P का थोड़ा इजी करना चाहिए।
हाँ, ઓકે, ઠીક હે. જય કુબેર. તો આ છે કુબેર ભંડારીનો મેન ગેટ. આપણે હવે જઈશું પાછળથી દર્શન માટે. જય કુબેર. આ સામેની જે સાઈડ છે તે પોઈચા
એ હવે દેખીશું આપણે મેન મંદિર.
કુબેર ભંડારી ઘાટથી અહીંયા આગળથી આવી શકાય ચાલીને. શ્રી મહાકાલી મંદિર. તો જય કુબેર. I hope તમને અહીંયા આગળ અમે બધું દેખાડી શક્યા હશે એવી અમારી ભાવના હતી. અને મારા પપ્પાએ કીધું એ રીતે કે અહીંયા આગળ
કેમેરો એલાવ નહીં અંદર. આજે પબ્લિક બહુ બધી છે, અમાસ છે એટલે અમે
એટલે પપ્પા એટલે મારા પપ્પા પહેલેથી જ પ્રિપેર હતા કે કેમેરો અંદર લઈ નથી જવા દેતા, તો આપણે બહારથી જ આપણા જે વ્યૂઅર છે એને પ્રોપર દેખાડી શકીએ. તો એના માટે અમે પાછળની સાઈડથી તમને જેટલું બને એટલું મંદિરનો ગૃહ દેખાડવાનો ટ્રાય કર્યો હતો. કહાં સે આતે હો?
हम महाराष्ट्र से नांदेड़ से आए।
હેલો. અચ્છા, તો તમે જોઈ શકો છો કે પબ્લિક જે છે મહારાષ્ટ્ર, એમપીની અને આપણા વડો ગુજરાતની ઘણી બધી પબ્લિક અહીંયા આગળ આવે જ છે. શેર કરના
चैनल के लाइक करो और सब्सक्राइब।
हो महाराष्ट्र से आते, शिरडी से आते हो, રાઈટ?
शिरडी साई बाबा।
Thank you. जय कुबेर।
जय कुबेर।
कहाँ से आते हो आप?
संभाजी नगर से आ गए।
संभाजी नगर से।
और कितने टाइम से आते हो आप यहाँ पे? कितने टाइम से आते हो?
चार महीने हो गए हमको।
चार महीने हो गए। और कैसा लगता है यहाँ पे आके? शांति का अनुभव होता है ना? और हाँ,
भगवान के दरबार में आए तो शांति शांति का अनुभव होता है और जो काम बताया है वो भी होता है।
हाँ हाँ, तो जो भी मनोकामना लेके आते हैं वो भी पूरी होती है। Okay sir, thank you. જય મહારાષ્ટ્ર. તો અમારી સરકાર પણ આવા ધાર્મિક સ્થળો પર આવો સારો સહકાર આપતી હોય છે. તમે જોઈ શકો છો કેટલા દૂર દૂરથી અહીંયા આગળ શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. તો તમે પણ કોઈ તમારી મનોકામના હોય તો જરૂરથી અહીંયા આગળ આવજો, પૂરી થશે કાયદેસર. તો આ છે આપણો મેઇન ગેટ અને સરનું નામ છે શૈલેષભાઈ. તો શૈલેષ સર, અહીંયા આગળ કેટલા શ્રદ્ધાળુઓ આવતા હશે અમાસના દિવસે આપણે આશરે?
આશરે ઓછામાં ઓછા લાખોથી પબ્લિક વધારે છે. સુવિધા બી બહુ બધી સારી છે.
હા હા, એ તો અમે જોયું કે આપણે ગવર્મેન્ટ તરફથી સારી એવી સુવિધા કરવામાં આવી છે. અમે પણ બહુ જ ખુશ છે, એપ્રિશિએટ છે. Thank you sir અમારી આવી સેવા કરવા માટે. જય કુબેર. શું નામ છે તમારું? બાપુ नाम है आपका। और आप महाराष्ट्र से कहाँ से आते हो?
जलगांव।
जलगांव। ओके, तो आपका कितने का वहाँ से कहाँ कितने टाइम में निकले थे?
वहाँ से <clears throat> वहाँ से निकला था मैं नौ बजे मेरे गांव से, और यहाँ चार बजे।
और बराबर, और यहाँ पे अभी क्यों? बराबर। और कितने टाइम से आते हो आप?
ना, मैं अभी तो पाँच छः महीने से आ रहा हूँ।
बराबर। आपको कैसा लगता है यहाँ पे सर?
बहुत ही अच्छा लगता है इधर।
अच्छा लगता है ना? ठीक है, Okay, thank you.
ऐसा जी करता है कि बार बार आना चाहिए इधर।
જય કુબેર. કેટલા ટાઈમથી આવો છો અહીંયા આગળ?
हाँ,
કેટલા ટાઈમથી અહીંયા આગળ આવો છો?
चार पाँच घंटे, पाँच पाँच घंटे।
પાંચ। अच्छा, कहाँ से आते हो आप?
औरंगाबाद, महाराष्ट्र।
औरंगाबाद, महाराष्ट्र से। ओके, और कितने मंथ से आते हो?
फर्स्ट टाइम है अपना।
फर्स्ट टाइम पे। अच्छा, अच्छा लगता है ना।
बहुत अच्छा लगता है।
તમે કઈથી આવ્યા છો?
પાદરા તાલુકાના સાદી ગામથી.
સાધલી ગામથી.
સાદી સાદી.
સાધી ગામથી, બરાબર છે. કેટલા ટાઈમથી આવો છો અહીંયા આગળ?
અમે ત્રણ વર્ષથી આવીએ.
ત્રણ વર્ષથી આવો છો. તો આ જે તમે પાછળ જોઈ રહ્યા છો આ છે ભોજનાલય, જે અહીંયા આગળ નિઃશુલ્ક આપવામાં આવે છે, ફ્રીમાં આપવામાં આવે છે. અને એના જે મેન કારીગર છે જે આપણી પાછળ બેઠા છે. લો, તમારું નામ શું છે સર?
નારાયણભાઈ ગોધનભાઈ જોશી.
નારાયણભાઈ જોશી.
ગોધનભાઈ જોશી.
તો અહીંયા આગળ કેટલા ભાવિક ભક્તો માટે તમે અંદાજિત ખાવાનું બનાવતા હશો?
સિત્તેરથી એંસી હજાર માણસ,
એંસી હજાર માણસ. અને તમને આ કેટલા વર્ષથી બનાવો છો?
ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષથી. તમને કેવું લાગે છે અહીંયા આગળ, આમ માહોલ કેવો લાગે છે?
બહુ સારો માહોલ લાગે છે આપણને, ખૂબ આનંદ છે અહીંયા બનાવવા.
આનંદ છે બનાવવાથી. આપણે અહીંયા આગળ દેખ્યું હમણાં થોડી વખત પહેલાં આપણે નાસ્તો કર્યો હતો, એ પણ એમના હાથોથી જ બનાવવામાં આવ્યું હતું અને ખૂબ જ સરસ હતું. બધા ભાવિક ભક્તોને ધ્યાનમાં રાખીને એકદમ નોર્મલ બનાવવામાં આવે છે. તો અહીંયા આગળ આવો તો પ્રસાદીનો લાવો લેજો. તો અમે લોકો ગાડીમાં બેસી ગયા છે, દર્શન કરી લીધા છે બહુ જ મસ્તન.
ઓમ ને તેમ ને
હવે આપણે આવાને આવા વિડીયો માટે અમારા ચેનલ જોડે જોડાયેલા રહેજો.
ખાતો નહીં ખાતો નહીં, મેં શું કરું?
પપ્પા કેવું હવે આપણે
બધા આવીશું જોડે જ.
ઓકે, તો તમે બધા પણ સાથે આવજો, પપ્પાનું એવું કહેવું છે. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય કુબેર, જય માતાજી, જય શ્રી રામ.
જય કુબેર,
બોલો જય કુબેર.
જય કુબેર.